સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ પરિસરમાં ચાર જેટલા ભૂંડ ફરતા હોવાનો વિડીયો સામે આવતા એરપોર્ટ મેનેજમેન્ટ ટીમની આબરૂના લીરે લીરા ઉડ્યા છે. ત્યારબાદ સુરત એરપોર્ટ ડાયરેક્ટર એસસી ભાલસેએ ભૂંડ ટર્મિનલ બિલ્ડિંગ નજીકના ગાર્ડન અને પાર્કિંગ એરિયા સુધી કઈ રીતે આવી ગયા, એરપોર્ટની દિવાલમાં બાકોરા પડ્યા છે કે કેમ તેની તપાસ કરવા એરપોર્ટ મેનેજરને આદેશ આપ્યા છે. આ મામલે સુરત એરપોર્ટ ડિરેક્ટર એસસી ભાલસેએ જણાવ્યું હતું કે સ્ટ્રીટ ડોગ અને ભૂંડ પકડવાનું કામ એરપોર્ટનું નથી. વહીવટી તંત્રએ ઘણીવાર સુરત મહાનગરપાલિકાને લેખિતમાં રજૂઆત કરી છે, જેમાં બ્યુટિફિકેશનવાળા એરપોર્ટ પર રખડતા કૂતરા અને ભૂંડ એરપોર્ટમાં પ્રવેશી ન જાય તે માટે સહયોગ આપવા જણાવ્યું છે. અમને આશા છે કે સુરત મનપાનો સહકાર મળશે. જોકે આજે તંત્રએ ચારેક જેટલા ભૂંડને એરપોર્ટ પરિસર બહાર ધકેલ્યા હતા. એરપોર્ટ ઓથોરિટીએ એવો પણ લુલાવ બચાવ કર્યો કે એરપોર્ટની મેઇન એન્ટ્રી પાસેના ખેતરોમાં પારાવાર ગંદકીને લીધે ભૂંડ એરપોર્ટના મુખ્ય માર્ગથી પ્રવેશી જાય છે. ઘણીવાર ભગાડવામાં પણ આવ્યા છે. ભૂંડના ટોળા ટર્મિનલ બિલ્ડિંગમાં પ્રવેશદ્વાર નજીક પાર્કિંગ, ગાર્ડન એરિયા અને એરપોર્ટ ડાયરેક્ટર ઓફિસ નજીક ફરતા દેખાયા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. Bureau report, S24 news, Surat.